પરમ મસાલો.
ગરમ મસાલો. શું કહેવાનું?
પરમ મસાલો.
હા.
તો હું
વાતો કરે હું.
કઈ હો, ખાઈ લો હવે. ગુડ મોર્નિંગ ગાય, જય માતાજી. આજ તો જોરદાર ઠંડી છે પાટણમાં. હોળી બુડી પહેરીએ, ટોપી બોપી કાજલે સેટા બેટા પહેરીને બેસી છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. કાજલ, આવું કરે વારમાં મરચું ભેગું કરે છે.
મરચું મિક્સ કરું, તીખું મોળું.
તીખું મોડું બે એમ આવી તો બે મિક્સ કરીને ખાવાનું.
હમ સારું લાગે.
એટલું તીખું ખવડાવી દેવાનું તારે.
હા, તમે નહીં ખાઈ કરો, હું તો ખાઈ કરું.
એમાં નહીં. એમ મમ્મી જોજી.
હમ મમ્મી કચરો નાખવા જઈએ.
કચરો નાખવા દઈએ.
ગાડી
ચા ગરમ કરી મારી.
કરી આલું, આટલું કરી આલું.
આટલું પટાઈ કરી આમ.
મમ્મા ઘેર ઉતારવા આવે મને.
મમ્મા ઘેર જાણું તાર?
હવે તન પેલા ભાન બેહારે ને એટલે.
ચમ? એટલે આ તો હું ઉતારો આવું હેડ. આવું આવું કાંઈ તો ગાડી હું ચા ગરમ રાખ કરી રાખ, હું આવું મમ્મીને ઉતારી. એટલે માયા રોટલી તળજો કાજલ.
મૂકીને આવ મમ્મી.
હા, મૂકીને આવો.
સારું, ચા પીવા રોટલી તળો.
હા, તળી જજે. પોણી બાજરીયાનું મૂક્યું?
બાદલ ચા ના, એમને ચા પીતો તમારા માટે રોટલી તળી, હવે એમને પાણી નીકળે.
હા, તો એવું કરે, બે તપેલા મૂકી દે આને.
હમ
હા, હવે વાંધો નહીં. સુમિત નહીં આવી હજી? હજી તો વહેલું પણ મોજ વહેલો ઉઠી ગયો.
ના, હજુ વાર.
વાર હજી. હા હેડ. તો ગાઈસ, તળેલી રોટલી થઈ ગઈ મસ્ત અને ચા ગરમા ગરમ પી લઈએ આપણે. બાદલ, ચા નહીં પી તાર?
મજા બીજી
પીધી. સુમિત આવી ગયો, નાસ્તો કરવા બેસી ગયો હવામાં.
ખીચડી અંદર પડીકા નાખી દેવા.
પડેકા આ ખીચડી બનાવી મસ્ત, તે તો પડેકા નાખ્યા બોલ્યા ને.
અંદર પડે મજા આવું.
મજા આવે, થોડો વધારે
કાજલે ભૂખી થઈ ગઈ.
હા, હવે ના અંદર તો ભાજી
સ્વાદિષ્ટ બને.
નૂડલ્સ નૂડલ્સ છે કાજલ,
નાખો આખું.
હે હા,
નૂડલ્સ છે નૂડલ્સ.
ભાજી નાખો આખું, મસ્ત મજા આવે ખીચડી તો એમાં નાખ.
તમે નાખી દઉં.
આ તો સેટિંગ ખાવી ને એચે બે ભોય અમને એ બે
કુરકુરે કુરકુરે જેવો સ્વાદ આવશે.
કચરો આવે એટલે એમનો
ચો કચરો વાળો
ના, હવે વાળો હું ખાવતા રહું બેટા.
બરોબર એવું વાર્તા તમે
બે ગયો ઉપર એમને એમ કચરો.
ખાઈએ તમે તો ખાઈએ તમે
ખો બાદલભાઈ નાલે ના ડબ્બો ભરી અને આવા ટાઈમ બદલે તમે તો ખાતા નહીં.
તો ઓય માર નહીં ખાવું.
રાખી ના માટે ખો ખાજો હમણાં મોડા.
તો નહીં ખાધું.
હે
માં મમ્મી તો બપોર આવે તો કતો હોજે આવશે.
પપ્પા આવશે કદાચ.
હા,
કીધું મૂકીને કે હોજે બપોરમાં જોઈએ ચાલ આવો હવે.
મોડા આવશે એમ કીધું, મોડું થાય.
હે, મોડું થાય કે તો મોડા આવશે જતા જા.
હમ
હું નહીં તો હજી તારે.
હા,
તો ગાઈસ, હું નહીં ધોઈને તૈયાર થઈ ગયો અને કાજલ બધું કોમ કરે છે ઘરનું, ખાવા બનાવે છે. શું બનાવે કાજલ? આવી
મગ મગનું શાક બનાવું.
મગડું શાક બનાવ્યું?
હમ
આ વઘાર મારવાનો? શું શું નાખવું પડે કાજલ આમાં?
મરચું, મીઠું, હળદર, જીરું, લસણ.
મારે શીખવું પડે હવે ધીમે ધીમે બનાવવાનું.
કેમ તમારે શું કા શીખવું?
આ મમ્મી જતી રહી તો વળી પીએ જતી રહી તો મમ્મી તો શું કરીએ તારે?
હમ ના, અમે તો બે હંગાથી નહીં જઈએ.
ભાઈ હેંગારે નહીં જાય.
આ તો મમ્મી ગઈ એટલે આજે કાજલ બધું કામ કરશે વધારે.
હમ.
હે, રોટલી થઈ ગઈ? કરવા બાકી હજી?
રોટલી હવે કરું.
હવે કરજો.
ખાવા બનાવી દઉં એટલે પપ્પા ચોક ખાવા આવી અને ફેરો હોય ને તો વહેલું જાન થાય એટલે.
ઓ ના ના, બનાવી દે. સાચે પપ્પા હમણાં ભૂખી ના આવશે, પાછા ભૂખ લાગશે હમણાં.
એટલે બનાવીને રાખવું એમ.
હા, વહેલા જતા એટલે પપ્પાને ભૂખ લાગે વહેલા, એટલે જો પડે ને.
એટલે ચાય બનાવી હોય ને તો રોટલી ભાજી બનાવું તો ચાલે.
હમ
તમારે ખીચડી ખાવી નહીં, ખાઈ લો.
મોટા ભૂખ નહીં હમણાં, ખબર તો ચા રોટલી નથી ખાધી મેં.
ખાઈ લેવાનું વળી, ભૂખ ચમ લાગે?
ભૂખ વગર ખાવાનું કહો.
મને તો લાગે તો આખો દાડી લાગ લાગ જ કરે.
લાગ લાગે આ તો વાખે જેવું હવે મટ્યું કે નહીં અંકજે?
સારું હો, રાતે દવા લગાવી, દવા નાખી દવા.
એવું ને, હવે દેખાય ને કમ્પ્લીટ સારું ને, હવે દુખતું નહીં ને?
ના, દુખતું નહીં.
તો બરોબર. પહેલાં મોકલ્યો. આવ્યો વાઘ, આવ્યો આવ્યો. હું લાવ્યો? હું લાવ્યો બધાય?
ગરમ મસાલો કે ગરમ મસાલો અંદર નતું ખાવું?
હું લાવ્યો?
પડીકું જો ના લાયો.
તાર પૈસા જો જતા તારા? હા, લઈ લે, ગીજા મૂકી દે હો. કના લે કાજે ભાભી આલે ને એ પડી ના જાય, જોજે તું યાર. અને હું લાવ્યો તું પાછળ જેવું લાવ્યો?
પરમ બસારો.
ગરમ મસાલો. શું કહેવાનું?
પરમ બસારો.
હા, એ હે મેં ચમ્મા જાનું ઘેર પકડવામાં આવેલો છો. એ હે હે એ હે એ હે તને એમ તૈયાર થઈ યાર, તને નિશાન મૂકવા આવું યાર હું. ચમ નહીં?
ના જાઉં.
ચમ નહીં ચવું જવું? અને ચમ ના નહીં કાલનો તું હજી બોલ.
ના.
ચમ? હા, ઠંડા પાણી નવડાવી દો ના. એ ખોયો
એ ઓન.
ચો જ્યો કદી ભૂખ જ નથી.
તાણ તમે તો ચાહ કરતા ભૂખ જ નહીં હોતી.
હા, હમણાં તો ખાધો નાસ્તો કે રોટલી કેટલા ઘણા ઘણા કરશો?
અમે એ ખાધું હો. હવે સુમિતન બે કચરા પોતું કરું, પછી ખાઈ લઈશું.
હમ ભાઈ તૈયાર.
પોતું માં જતા હોતી તારે પાડે બૂમ સમી જાય.
હા, આવી.
આવો, મારે ગાડી જ દેખાવા.
હવે ખાઈ ગયું બધા હંગા હંગા. બાદલ ભાઈ આવી જાય તો સારું. હવે ખાવાનો ટાઈમ થઈ ગયો.
બાદર ટાઈમ થઈ ગયો પણ આવ્યો નહીં હજી નહીં.
હા, આવી જાય બધા હંગા.
કેટલા વાગ્યા? બે વાગવા આવ્યા હે.
હમ.
તો આપણે ઘડિયાળ તો આગળ આમ પાછી તમે પાછી કરો ઘડિયાળ ના.
આગળ. હજુ દોઢ વાગ્યો, હવે દોઢ વાગતો હશે.
એ કહું ઘડિયાળ પાછી કરો, ઘડિયાળ બહુ આગળ હે. કર દો પાછળ. સમજી ગયા?
કેમ ખાવાના આવું?
ખાવા કાઢજે, મારે થોડું જ કાઢજો કાજે.
આટલું લગ્યું.
આવું લાગી કાઢ.
મરચું મસ્ત લાગે છે, કલર મસ્ત, કલર મરચું નો
મેં બનાવી સારા.
આજ કાજલે બનાવી મમ્મીજી, એટલે જ કાજલનો વારો આવે બનાવવાનો ખાવાનો.
મસ્ત મજા આવે તો કલર સારો છે બધા.
મમ્મીજી એટલે જ કાજલનો વારો ખાવાનો.
સારું બન્યું મસ્ત.
થોડોક જ આવજો મને.
મને ખાવા બનાવતા આવડે ખરા, પણ તો મમ્મી જોડે બનાવરા, કેમ કે મમ્મી હાથમાં મને સારું ભાવે.
હા, એવું હોય. મમ્મી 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 નાખતું નહીં ભાવે.
મમ્મી કહે કે તું બનાવ તો તારા હાથમાં મને ગમે એમ મુકુના તલ બદલાવ.
હવે પોતપોતાના હાથે પોતપોતાના ના ભાવે.
રસો રસોઈયા જેવું આના હાથનું એને ભાવે, રસોઈયાનું તો ખા બનાવેલું ના
હા, સાચી વાત.
જલ્દી ના ખાય,
ખાય. હા
હમ
રસોઈયાનું ના ખાય, બીજા કોક ના ચખાડે તો તું ચાખી દેજે બોલી કે.
હમ એ બગડાવે એને ભાવે ની, સાચી વાત.
હા, એ જ ને.
હમ
ના, મારે તેલ નહીં નાખવું. ચલો ગાઈસ, તો આપણે ખાઈ લઈએ મગનું શાક ને રોટલી.
તીખું નહીં ખાઈ ખાય, હું દેખાય.
તો ગાઈસ, આજે તો મમાના ઘરે પ્રોગ્રામમાં ખાવાનો અત્યારે હોજનો.
હેડે આવે.
હવે હેડે આવે દાળ બાટી પ્રોગ્રામમાં તો કાન.
ઓહો.
સમીરા, કપડાં બદલા તારે?
ના, નહીં બદલવાના. બદલવાના ચાલુ લુગડા શેટર પહેરી દે ઉપર.
સુમિત્યા સુમિત્યાના હેટા પહેલા લે કાજે હે
શેટર પહેરેલું ઉપર,
ના ડો, અમે તો તૈયાર જ છીએ.
તૈયાર જ ચાલ્યો, તૈયાર જ છે. તો ગાઈસ, લેડો
શેટર બેટર પહેરીને તૈયાર. હા, ઠંડી ના લાગે.
પણ શેટર નવું લાવવું પડશે મારે, બોલ.
કેટલા વર્ષો થયા કે લાયક કે
સાચી વાત.
ગુંગળી જાવું હો, ગુંગળી
હું આને કદી જોવા નહીં ગયા હું
શેટર પહેરતી જ નહીં કદી.
ગુંગળી ઢગલામાં મળે. અરે ટિબેટિયનમાં જાવ, ટિબેટિયનમાં હારા મળે ને.
હા સર, કદી શેટર પહેરતી જ નહીં આવી.
હારા હોય.
હે
ખાય ચાદર નાખી દે તો બહાર જવાનું એટલે, બહાર જવાનું એટલે આ તો
ચાદર, હા, ચાદર નાખી દઉં.
હા, મમ્મી હમણાં જ આવી એ તો.
બઈ જાય મોમન ઘેર.
હમ મમ્મા ગયા હમણાં જ આવી, મને ખબર કીધું બ્લોગમાં.
મમ્મા ઘેર હતી હવાની.
બપોરની આગળ હતી, પણ હું કરું, તમે લોકો લેવા આવ્યા તો મારે આવું જ પડ્યું.
આવું પડે, વિડીયો માટે તો આવું પડે ને.
હવે કોમેડી વિડીયો બનાવતા સુમિતને એટલે બિચારાને આવું જ પડે તમારે તો.
આવું પડે, ટકલા લઈ જાય.
તારા લે કાજે હે પપ્પા લોકો ક્યાં આવું કીધું?
હેડો હેડો, મોડ થાય બેટા. તપા બાદલ ને બે આવે.
હા, એ બી આવે, પપ્પા બી આવે, ચાલો આપણે જઈએ તો.
બાદલ બે રિક્ષામાં આવે છે ને? હા, એ રિક્ષામાં આવશે. ચાલો આપણે નીકળી.
ગાઈસ, અમે આવી ગયા મોમાન ઘેર હવે. કાજલ ભાભી, કાજલ ભાભી તો મજા આવી ગઈ એમ ને.
આવો બધો હું ના જાય નહીં વાતો કરે જો, વાતો કરાવો.
હે,
એ ઘરે જાવું હો?
બોલજે બોલ, ક્યાં જવું તારા
બોલજે બેટી.
ઘરે જવાનું
બોલી કની મારે બેટી.
ઘરે? જવું તારા?
પોતાએ લેસે લાય.
હે, ઘરે જવું?
વળી એમ બોલે કે ઘેર
ઘેર
એ મેં છોકરા આવ્યો તો
હેડો.
બધા બેસી ગયા ખાવા.
રાહુલ રાખજે માથે.
બાદલ એવું કીધું
હા, લો.
પપ્પાને બે મોડું થાય.
આમાંથી લેજો તમે.
કહે તો મમ્મી પપ્પા ફોન.
ના આઈ થાળી તું કે થાળી વધી જાય.
હે મમ્મી,
રાહુલ ના આવ્યો.
કરે તો ફોન કરે તો કરે પપ્પા.
કરે તપન ફોન કર્યો મેં.
શું કીધું? મોડું થાય એમ કીધું
ઓવા
તો આપણે ખાઈ લઈએ.
હવે ખાઈ લે, બેસી જાઓ.
મમ્મી અને કાજલ ભાભી, મમ્મી, બહેન બધા આવા ખાવા બે ખાવા બે તમે.
હવે બેઠા જમવા બેઠા.
હો, ખાઈ લો હવે.
અમારો નંબર હવે આવ્યો.
પપ્પા તો હજી આયા નહીં,
ના, પપ્પા નહીં આવ્યા.
નહીં આયા હજી. બાદલ લગભગ આવે જો મોડું થાય તો કે નહીં આમ કહેતો હતો. હવે એને એટલે કહેતો કે મોડું થાય તો પછી કે જોવું કે હવે ખાઈ લો તો ખાઈ લો.
સારું, તમે વાતો કરો એટલે બધા ભાઈઓ ભેગા છે, મામા ના ફઈના ને.
હવે અમે તો ખાધું. હવે બધા બેહીને વાતો કરીએ.
હા.
એ આવી ગયા મમ્મા ઘેરથી. ચેટલી બાટી દાળ બાટા ખાઈએ તું?
મેં બે ખાધી.
બાટા કેટલા?
બે એ તો નહીં ખાવા. તું ચેટલા ખાઈ ગયો ભાઈ?
યાદ નહીં હો. ખાધા ખામ તો ખાધા કઈ
ચાર પાંચ.
વધારે વધારે પોચ પોચ ઉપર.
એટલા હશે, હા, વધારે છે, વધારે પાંચ ઉપર છે, કારણ કે ભૂખ લાગી.
તો હા, કેટલો ટાઈમ છે ને?
આજ તો નાસ્તો વાસ્તો કોઈ કર્યો નતો એટલે ભૂખ જબર યાદ તો.
હા, પાંચ છ, એ છ બાટા ખાઈ ગયો હશે.
હમ છ બાટા કાબલાને ચાર પડે, મારે જેટલા એક બે ઓછા છે, કાબલા વધારે ઓછા છે.
સેન મસ્ત બનાવી હતી પણ ખરેખર
મસ્ત હતી,
મારી બની
મસ્ત હતી.
બહુ મજા આવી ગઈ. મસ્ત છે હે
ભાઈ પડી ગયો.
હા, એ તો મહિને ચાર મહિના પ્રોગ્રામ કરીએ ને મજા આવે.
ચંદા
એ તો બધા
મસ્ત છે નહીં?
કોઈક દાડો આપણા ઘેર રાખો.
મોમા ફેના છોકરા બધા આવે.
મામા ફઈના, હા, ગાવો કે મામા ફઈના છોકરાને મજા આવે કે
ચંદા મસ્ત છે આવે એવું મસ્ત નહીં છે.
હા તો હે સારું છે તને.
હમ પહેર્યા
આવું અને આવું બધું.
ચંદન મામાએ આલ્યું તો
ચંદા બધું આલ્યું, ફેસ વોશ ને બધું.
ફેસ વોશ ને એવું બધું
આ માળા
આ તો ગોળ, આ તો ગોળ દવા હ.
આ માળા આપી કે પેલું કરજો ને વીડિયો વીડિયો કોમ.
વીડિયો બનાવવા. હા, એ કાજલ લ્યો. તું ચેટલી દાળ બાટી ખાઈ ગઈ?
તો કોઈ ગણિત નહીં,
ઘણી જ નહીં. ચેટલી? એ તો બધા ખાઈ ગઈ લાગે દાદા.
વધારે થઈ ગયું છે આજ.
ચેટલી ખાઈ?
કેટલી તો હશે.
શીખ હવે આશરે ત્રણ ચાર જેવું તો હશે જ.
હે, ત્રણ ચાર. મસ્ત નથી બનાવી ખરેખર, સાચું કે જોરદાર બની હતી.
મસ્ત રહ્યું જબ્બર પેટ ભરીને ખાધું મેં તો જબર.
હા હા
કહું તો મસ્ત હતી. હા, કઈ બુટ્ટી કાઢા હજી નીકળતી નહીં બુટ્ટી તારે એક તો.
આ શું આવું?
સાચી વાત.
એટલે તો એવું એ ખોલતા નહીં હોતા, માથું દુખવામાં કંટાળો આવે આ
કોણ
કશું
ઘરની.
કોઈ ખોલતું નહીં.
પરફ્યુમ.
મસ્ત. હા,
એમ
બાદલે જો જ્યો
આવું આવું ખબર ના પડી.
આ પેલું શું?
એટલે ફોન તો કર, બાદલે છે જો
ફોન કરજો બાદલ. ખાઈ ગયો એ?
હા, બાદલને ફોન કરો.
ખાઈ ગયો હશે.
ખાઈને જ ગયો લાગે.
ખાધા વગર તો ના જે ખાઈને જ ગયો.
આ શું?
શર્ટ મસ્ત શર્ટ નહીં? આવું હરે
ચંદન મામા આલ્યું સર તો
આવું ખબર નહીં પડતી.
મને નહીં ખબર.
શું
થવું
થોડુંક
એ હશે કોક વાર.
હોય ગદી વાળું કોક જો
ઉપર હું લખ્યું?
ઉપર લખ્યું ખબર નહીં પડતી. ફૂલ લખ્યું, ફૂલ.
શું લે, શું આ કાબલા ખબર પડે છે? ખબર પડે છે ને?
એ વોચનો લખેલો છે.
લે.
સારો છે. બાદલિયા ફોન તો કરજો રહ્યો, હજી આવ્યો નહીં કહું. આપણે આવી જાવ, બાદલ નહીં આવ્યો.
કરજો ફોન. બીજે તમારા અંદરથી કરજો.